માત્ર દાહોદ જ નહીં પણ સમગ્ર રાજ્યમાં ચકચાર મચાવનાર દાહોદ મર્ડર કેસમાં રોજ નવા ઘટસ્ફોટ થાય છે. માસૂમ સાથે દુષ્કર્મનો પ્રયાસ કરનાર અને બાદમાં ક્રૂરતાપૂર્વક કરાયેલી હત્યામાં શાળાનો આચાર્ય જ આરોપી નીકળ્યો હતો. હવે આરોપી ગોવિંદ નટનું ભાજપ સાથે કનેક્શન સામે આવ્યું છે. કોંગ્રેસ પ્રવક્તા પાર્થિવરાજ કઠવાડિયાએ આરોપી ગોવિંદ નટના ફોટો જાહેર કર્યા, જેમાં આરોપી આચાર્ય પૂર્વ મંત્રી અર્જુનસિંહ સાથે બેઠક કરતો જોવા મળે છે. આરોપી આચાર્ય ગોવિંદ નટ સંઘ અને વીએચપીના અનેક કાર્યક્રમોમાં હાજરી પણ આપતો. વર્ષ બે હજાર બાવીસ ચોવીસની ચૂંટણીમાં ભાજપના કેમ્પેન માટે કામ કર્યું હોવાનું પણ સામે આવતા કોંગ્રેસે ભાજપ પર પ્રહાર કર્યા.
કેટલાક ચિત્રો, કેટલાક ફોટોગ્રાફ સામે આવ્યા છે જે સ્પષ્ટપણે દર્શાવે છે કે કઈ રીતે આ વ્યક્તિ પોલિટિકલ પાર્ટી જોડે પણ સંકળાયેલો હતો અને એમની, જેને કહી શકાય કે એમની સંસ્થા જોડે પણ જોડાયેલો હતો. ઘણા બધા લોકોના માધ્યમથી એ પણ સમાચાર મળ્યા કે ચૂંટણીમાં પણ પાર્ટીનું કામ કરતો હતો. આ પ્રકારના વ્યક્તિને આ પ્રકારના સંસ્કાર કઈ રીતે મળ્યા અને આ જ પ્રકારના લોકો ભાજપમાંથી જ કેમ નીકળે છે સમજાતું નથી.
એ જે પણ હોય, કોઈ પણ પાર્ટી સાથે સંકળાયેલો કે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલો, પણ એના માટે કાયદા અને નિયમો બીજી આપણા દેશની અંદર અલગ બન્યા નથી. કાયદો એના માટે પણ ગુજરાતનો એટલો જ છે, ભારતીય દંડ સંહિતા એના પણ બી એટલી જ લાગુ પડે છે.
ઉલ્લેખનીય છે કે માસૂમની હત્યાનો ભેદ ઉકેલવા પોલીસે અલગ અલગ દસ ટીમો બનાવી તપાસ કરી આરોપીને પકડ્યો હતો.